નમસ્કાર મિત્રો. શું મિત્રો, માં જગતજનની, માં જગદંબા, માં આદ્યશક્તિને પણ સુરાતન ચડે છે? જી હા મિત્રો, માં આદ્યશક્તિ, માં જગતજનની, માં જગદંબાને પણ સુરાતન ચડે છે. જો તમે કોઈ બહેન દીકરી માટે લડી રહ્યા છો, જો મિત્રો તમે કોઈ બાળ અબોલ વૃદ્ધ માટે લડી રહ્યા છો, મિત્રો કોઈ નિર્બળ વ્યક્તિ માટે તમે જો લડી રહ્યા છો, તો માં આદ્યશક્તિ, માં જગતજનની, માં જગદંબાને પણ સુરાતન ચડે છે અને તમારી વારે આવી અને તમારી રક્ષા કાજે મિત્રો એ લડે છે. મિત્રો, વાત છે surashamad ગામની કે જ્યાં સુરાઈ માતાજીનું મંદિર આવેલું છે. અને મિત્રો, અહીંયા જે સુરાઈ માતાજીનું મંદિર આવેલું છે એ અતિ ભવ્ય મંદિર છે અને સુરાઈ માતાજી જે છે એ આખા ગામના કુળદેવી તરીકે પૂજાય છે. મિત્રો, અહીંયા સુરાઈ માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે અને મિત્રો અહીંયા બીજા ઘણા બધા મંદિરો આવેલા છે. મિત્રો, ઇતિહાસની જો વાત કરીએ તો એક સમયે જ્યારે સુરો અને શામળ બેન દીકરીની લાજ ખાતે, બેન દીકરીની ઇજ્જત ખાતે મહુધાના બાદશાહની સામે લડવા માટે તૈયાર થયા હતા અને મિત્રો મહુધાના સૈન્યની સામે લડતા લડતા જ્યારે એમના ધડથી મસ્તક અલગ થઈ જાય છે. મિત્રો, સ્વાભાવિક જ છે કે રાજાનું સૈન્ય મોટું હતું અને આ સૈન્યની સામે લડતા લડતા જે નવલોહિયા યુવાનો હતા સુરા અને શામળ, એમના ધડથી મસ્તક અલગ થઈ જાય છે. ત્યારે સુરઇ માતાજી એટલે કે surashamad ગામના કુળદેવી તરીકે અત્યારે જે પૂજાય છે એમાં આદ્યશક્તિમાં જગત જનની એ સુરા અને શામળની વારે આવે છે અને જ્યારે ધડથી મસ્તક અલગ થાય છે ત્યારે માં આદ્યશક્તિ, માં જગત જનની, માં જગદંબા એમના જે ધડથી મસ્તક અલગ થયા હતા એ ધડથી મસ્તક જોડી દે છે, ચોંટાડી દે છે અને જે બે નવલોહિયા યુવાનો હતા એ રાજાના સૈન્યની સામે લડવા લાગે છે. મિત્રો, આ વાત રાજાના સૈનિકોએ રાજાને કરી ત્યારે રાજાના સલાહકારો દ્વારા જણાવવામાં આવ્યું કે આ જે બે નવલોહિયા યુવાનો જે છે એ કોઈ જાતે લડી રહ્યા નથી, પરંતુ એમની સાથે કોઈ શક્તિ લડી રહી છે અને આ જે શક્તિ છે એને જો તમારે હરાવવી હોય તો એ જે શક્તિ છે એને તમારે અપવિત્ર કરવી પડે અને અપવિત્ર થાય તો જ આ બે જે નવલોહિયા યુવાનો જે છે એ લડવાનું બંધ કરે અથવા તો એમના જે ધડથી મસ્તક અલગ થઈ જાય છે અને ચોંટી જાય છે એ બંધ થાય. ત્યારે મિત્રો રાજાના જે સૈનિકો જે છે એ સૈનિકો દ્વારા આજે બે નવલોહિયા યુવાનો જે છે એ નવલોહિયા યુવાનોના શરીર ઉપર દારૂ અને મદિરા જેવી વસ્તુઓના છંટકાવ કરી અને એમને અપવિત્ર કરવામાં આવે છે અને મિત્રો ત્યારે એમના ધડથી મસ્તક અલગ થઈ જાય છે. એ સમયે મિત્રો જે રાજાનું અડધા ઉપરનું સૈનિક જે આ બે નવલોહિયા યુવાનો છે એમને હરાવી દીધું હતું, અડધા ઉપરના સૈનિકોને એમને મારી નાખ્યા હતા. મિત્રો, જ્યારે આ બે જે નવલોહિયા યુવાનો હતા એમના જે ધરથી મસ્તક અલગ થયા ત્યારે મિત્રો surashamad ગામથી આ બંને નવલોહિયા યુવાનો લડતા લડતા છેક ઉંદરા ગામે પહોંચી ગયા હતા. અને મિત્રો, આજે પણ ઉંદરા ગામે આજે બે નવલોહિયા યુવાનો હતા, સુરા અને શામળના પાળિયા અડીખમ ઊભા છે. મિત્રો, મહુધાના ઉંદરા ગામે આજે પણ જે બે નવલોહિયા યુવાનો જે હતા એમના પાળિયા આજે પણ ત્યાં ઊભા છે. અને મિત્રો, ત્યારથી મા આદ્યશક્તિ, મા જગત જનની, મા જગદંબા અહીંયા સુરઇ માતાજી તરીકે પૂજાય છે. અને મિત્રો, બે જે નવલોહિયા યુવાનો હતા સુરા અને શામળ, એમના નામ પરથી ગામનું નામ surashamad પડ્યું હતું. અને મિત્રો, મા આદ્યશક્તિ, મા જગત જનની, મા જગદંબા, મા સુરઇ માતાજી આજે પણ દરેકની મનોકામના પૂરી કરે છે. જે એમનામાં આસ્થા રાખે છે તમામની મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, જે યુવાનોના જે પાળિયા છે એ પણ અત્યારે એ જ રીતે કામ કરે છે મિત્રો, જે એમનામાં આસ્થા રાખે છે. અને મિત્રો, અહીંયા બીજા ઘણા બધા મંદિરો આવેલા છે, જેમાં રામજી મંદિર પણ આવેલું છે. મિત્રો, અહીંયા મેલડી માતાજીનું મંદિર આવેલું છે. મિત્રો, બીજા ઘણા બધા મંદિરો આવેલા છે, તેને બતાવવાની હું કોશિશ કરીશ. મિત્રો, ઇતિહાસની જો વાત કરીએ તો ઇતિહાસ માન્યામાં આવે એવો નથી, પણ મિત્રો આ જે ઇતિહાસ છે એ સત્ય હકીકત છે અને જે એની સાક્ષી રૂપે અત્યારે પણ મિત્રો જે પાળિયા છે એ ઊભા છે. મિત્રો, ધરતી મસ્તક અલગ થયા હતા અને ચોંટી જતા હતા અને લડી રહ્યા હતા. મિત્રો, આ વાત માન્યામાં આવે એવી નથી, પરંતુ શું મિત્રો, થોડા સમય અગાઉ આપણે જઈએ, આશરે પચાસેક વર્ષ અગાઉ, અને વિચારીએ કે અહીંયાથી કોઈ દૂરનો વ્યક્તિ સામ સામે મોબાઈલની અંદર એ વાત કરી શકશે, જોઈ શકશે, એ વાત એ સમયે પણ અકલ્પનીય હતી. તો મિત્રો, આ વાત પણ અત્યારે અકલ્પનીય છે, પણ મિત્રો આ જે વાત છે એ સાચી છે. મિત્રો, માતાજીના મંદિરમાં હું તમને દર્શન કરાવવાની કોશિશ કરું છું. માતાજીનું મંદિર અત્યારે અહીંયા ખુલ્લું છે. બિલકુલ સામેની બાજુએ જ ગાયત્રી માતાજીનું મંદિર આવેલું છે.
અને સામેની બાજુએ જમણી બાજુએ ભગવાન ભોળેનાથનું મંદિર પણ અહીંયા આવેલું છે. મિત્રો, અહીંયા જોગણી માતાજીનું મંદિર પણ આવેલું છે. મિત્રો, અત્યારે ભવ્ય મંદિર અહીંયા આપ જોઈ રહ્યા છો. મિત્રો, જે ગેટ છે એને હું તમને બતાવવાની કોશિશ કરું છું. ભવ્ય ગેટ પણ અહીંયા છે માતાજીનો, આપણે જોઈ રહ્યા છો એમ અતિ ભવ્ય ગેટ પણ અહીંયા આવેલો છે. મિત્રો, અહીંયા ઘણા બધા ધાર્મિક કાર્યક્રમો પણ થતા હોય છે. માતાજીને પ્રસાદમાં સુખડી, નાળિયેર ધરાવવામાં આવે છે, પેંડા ધરાવવામાં આવે છે. અને મિત્રો, આજુબાજુના ગામડા જ નહીં પરંતુ ગુજરાત અને દેશ વિદેશથી પણ અહીંયા વ્યક્તિઓ માતાજીના દર્શન અર્થે આવતા હોય છે. મિત્રો, અહીંયા સરસ મજાનું ચોગાન પણ છે. તમે ફેમિલી સાથે પણ આ સ્થળની મુલાકાત કરી શકો છો. મિત્રો, અહીંયા તમે માતાજીના દર્શન અર્થે ફેમિલી સાથે, મિત્રો સાથે પણ આવી શકો છો. અહીંયા બેસવાની પણ સરસ મજાની વ્યવસ્થા છે. તમે કુદરતના ખોળે જાણે માતાજીના દર્શન કરી રહ્યા હોય એવો તમને અહીંયા અહેસાસ થશે. તો મિત્રો, આ અતિ ભવ્ય સુરઈ માતાજીના મંદિરના અવશ્ય આપ દર્શન કરજો. જય માતાજી.